બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પાકને થયેલા નુકસાનને લઈને કોંગ્રેસ મેદાનમાં આવી ગઈ છે. રાણપુર શહેરમાં કોંગ્રેસે રસ્તા ઉપર ઉતરીને વિરોધ નોંધાવ્યો હતો. યુવા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ હરપાલસિંહ ચુડાસમા, મહામંત્રી વિરલ કટારિયા સહિતના અગ્રણીઓ રાણપુરમાં રસ્તા ઉપર ઉતરીને રસ્તા રોકો આંદોલન કરીને પોતાનો અવાજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે રાણપુર પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થાને પગલે 25 જેટલા લોકોને અટકાયત કરવામાં આવી હતી. કરેલા રસ્તા રોકો આંદોલનમાં પાક વીમા સહિતની સહાયની માંગ કોંગ્રેસ દ્વારા કરાય છે.
ખેડૂતોને ખેડૂતના દેવા ખેડૂતના દેવા ખેડૂતના દેવા માલધારીને. ખેડૂતોને, ખેડૂતોને અરે ભાજપ, જય જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન. અરે મોદી, અરે મોદી, કોંગ્રેસ પાર્ટી જય જવાન, જય જવાન.
ન્યાય આપો મજૂરોને, ન્યાય આપો ખેડૂતોનું, જય જવાન, જય જવાન, જય જવાન, જય કિસાન, જય જવાન. અરે મોદી, ખેડૂતોને ન્યાય આપો. મોદી, અરે ભાજપ, જય જવાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોને દેવા ખેડૂતોને દેવા. જય જવાન, જય જવાન, ખેડૂતોને દેવા, ખેડૂતોને દેવા, ખેડૂતોને દેવા. માલધારીને. હાય ભાજપ, હાય ભાજપ, હાય ભાજપ. ખેડૂતોને દેવા, માલધારીને.
રોકો આંદોલન, શું કહેશો?
સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદથી જગતનો તાત એટલે ખેડૂત નું જે નુકસાન થયું અને મગફળી હોય, કપાસ હોય, ડાંગર હોય કે માલધારીનો ઘાસચારો હોય, તમામ રીતે આજ ખેડૂત, માલધારી તમામ લોકો પરેશાન હોય, હેરાન હોય અને એનો સદંતર પાક નિષ્ફળ ગયો હોય ત્યારે ખેડૂત જે રહ્યો સરકાર પાસે માત્ર એક જ માંગણી કરે છે કે ખોટા સર્વે ને આપણે નાટક બંધ કરી અને યોગ્ય વળતર આપવામાં આવે અને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવામાં આવે. આ એક માંગણી સાથે સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા રસ્તા રોકો આંદોલન અને આવતા દિવસોની અંદર ખેડૂત યાત્રા પર નીકળવાની છે અને સંપૂર્ણ દેવા માફીના એક નારા સાથે આજ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી પટ્ટો હોય, સૌરાષ્ટ્રનો પટ્ટો હોય, કચ્છ, ઉત્તર ગુજરાત, તમામે તમામ ખેડૂત એક જ માંગણી કરી રહ્યો હોય કે સંપૂર્ણપણે દેવું માફ કરવામાં આવે.
વિરોધ પ્રદર્શન એટલા માટે થયો સાહેબ કે અમે આ જ્યારથી અતિવૃષ્ટિ થઈ ત્યારથી સતત સરકાર આગળ વિનંતી કરવી છે. હવે આ સરકાર બેરી મોંઘી વિનંતીને સાંભળતી નથી. પછી અમે મીડિયા મારફત એવું અમે ત્રણ માંગણી કરી સાહેબ કે ખેડૂતોનો દેવું માફ કરો અને એને નવું ધિરાણ કરો, માલધારી છે એને ઘાસચારાની અને અન્ય વ્યવસ્થા કરો કે જેથી કરીને એનો માલ બચી શકે અને દૂધના ભાવ વધે તો એનું ભરણ પોષણ થઈ શકે. ત્રીજો મુદ્દો એ હતો કે મજૂર, જે આજે મજૂરને મજૂરી નથી મળતી, આ પરેશાન છે ખેડૂતો, મજૂરો, માલધારી હેરાન છે. અને રોડ રસ્તા ઉપર આપ પૂછો છો સાહેબ, પણ રોડ રસ્તા પર આ દેશનો જવાન અને જગતનો તાત બી રોડ ઉપર આવી ગયા છે. અને અમારે ક્યાં રજૂઆત કરવા તો પોલીસ ધરપકડ કરે. એટલે ભાઈ કંઈ અમે ગુનેગાર નથી, અમારે ગુનો કરવો નથી. એમનું કહેવું એવું થાય છે કે ભાઈ લો એન્ડ ઓર્ડર 100%ની વાત માનીએ છીએ આપણે. એમાં સરકારે જે નિયમ કર્યા હોય અથવા જે એમને પાલન કરતું હોય એમાં અમે સમજતી, પણ સાહેબ લો એન્ડ ઓર્ડર આખા હિન્દુસ્તાનની તમામ જનતાને પહોંચે છે. આ રાજ્ય સરકાર હોય યા ભારત સરકાર હોય, એટલે સાહેબ રોજી રોટી અને કપડાં આની જવાબદારી રાજ્ય સરકારને ભારત સરકારની છે. એ આપણું બંધારણીય હક છે. તો એમાંય લો એન્ડ ઓર્ડર હોવો જોઈએ ને, એને લાઈન ગાલી દો કે ભાઈ તમે કાયદો બને છે પાલન નથી કરતા.